હે તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
કોણ મરી ગયું?
અમારા ભાઈના ઘેરથી છોકરો વળી ગયો.
હા, કોનો?
છોકરો વળી ગયો નાના ભાઈનો.
સૌથી એનો?
હમ
હા, છોકરો હતો
હમ પહેલા થોડા ઓપરેશન કરીને લીધું.
એ કે જે ઓપરેશન થયું મને ખબર નહીં, એને મને કીધું બહુ ટાઈમ નહીં થયો,
ના.
બહુ ટાઈમ નહીં થયો એવું એ કે હાલ્યા. અન મારા ભગવાન રાજી છે, બરોબર ભોન રાખવા દીધું છે. મારું બોલેલું કોઈ દાડો પડવા ના દેતો. તેને બોલતો નહીં, બે વાર કહું તેને બોલતો નહીં. મારા ભગવાન રાજી છે, એનો સરવાળો ખોટો ના થતો હોય તો બાપુને ભાઈ જેટલા.
ઈ અંદર લઈ જાય ફોન ભૂમિ.
છ છ.
હા, ડબલ નહીં કરે તું, ડબલ કરે તેને નહીં બોલે ને તો તેને બોલતો નહીં, ડબલ તારા કરવા જે કરવું એ એને મને કીધું છે.
ના.
બેનો મેળ ખરો ખાલી એટલું કે હવે શોર્ટમાં સમજે કે સો સો નો મેળ.
આમ તો મેળ તો ખરો, પણ હાલ તો સોમાં તો વધ્યા હચ્યા, પણ એકમાં થોડુંક આગા પાછું રહે સોમાં.
હું કહું કે બેનો મેળ નથી અને ચારનો મેળ. ચી શુગોતર બિહાડી તમે?
એ રીત ગૂંચવાય છે.
હા, ચી શુગોતર બિહાડી? શુગોતર જોયું એટલે મને તને હોમો તારા ઘરથી હેડેલો હોમો ગોગ દેખાણો લે.
આમાં તો આમાં જેવું છે, દીવો પાટીઓ ખરું ને એ મહારાજનું નારિયેળ શીખોતરનું,
હું કહું કે મને ગોગ દેખાણો લે તારા ઘેર હેડું એટલે
મારી
શિગોતર નો દીવો થાય ને ગોગાનું
નારિયેળ શીખોતર.
શિગોતર નો નારિયેળ ગોગાનો દીવો તો મેળ આવે લે. હા, એટલે મને મારા ભગવાને કીધું કે મને ગોગ દેખાઈ ગયો. હવે તો પાર્ટી મને બતાવવા ગયો એટલે મારે ગોગ ખોળવા હેડવું પડ્યું કે ગોગ દેખાઈ ગયો.
બાપુ તના
હમ ગોગનો દીવો ને શિગોતર નળે જો હરખી આવશે અને બરોબર હિસાબ રાખ્યો છે અને મારા ભગવાન મને રજા લી છે. અને કોઈ જરા ખોટું ના થયું, જમણા ડાબા હાથમાં બે છે તાર છોકરો કેટલો છોકરા સોળી છોકરો નક્કી ત્રીજું નહીં બે.
બે છોડીને છોકરો બે છોડી ના
અને તારાથી બીજો નંબર જે છે એના છોકરો જેટલો?
બે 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 છોકરા બે બે ના.
હા, એને બે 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 છોકરી છોડી નહીં. અને જે સૌથી નાનો તો એના કોઈ ખરું
એનો પેલા ખોળો છોકરો ને બીજી છોડી
ત્રીજું તું કે વળી ગયું.
એ મરી ગઈ.
એ પેલા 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 ખોળાનો છોકરો હતો.
પેલા પેલા ખોળાનો છોકરો
હા, અને હાલ છોકરો નહીં, હું એક જ છો, ખોટું જ નહીં બોલા હાથમાં.
છોડી હતી. ના.
એ બેન છોડી જ છે. આ શુગોતર તમારું બી હાડ્યું તમે? શુગોતરથી સાઈડમાં હેડું ગો ગયો ગોગથી હેડ્યું એટલે મને સાઉન્ડ મેં કહી દીધું, મારા ભગવાને કહ્યું એટલે તમારે હિયારી સધી ખરી? હિયારી એટલે ભાઈઓને આગવી નહીં, વ્યવહારમાં સધી.
નોમું પડે. હા, નોમું પડે ખરું.
હમ પછી આ જોગણી કેટલા મેલી?
શું કહું, આવું ચોખવટ બંધ કે પાછળ કહેવાનું નહીં. જોગણી મિલી છે એટલે ખાલી કે ને મને.
તો ગઈડિયાને ખબર.
હમ પણ આ શિવગોતન આ ગોગાની વટી નીકળશે તારા ઘેર સારું થાય.
વટી જ કાઢવાની છે તને કોમ થતું નહીં. મહારાજ તો કે મારા હાલ કરી દેવું,
આ ચોખવટ કરું.
અને મહારાજ કે બુન મારું થવા નહીં દે. ભાઈ બુન નો હંગાત કે છે કે હંગાત છે ભાઈ બુન.
અન કોની સોળી મરી ગઈ એવું કે ને મને
ઉંમર લાયક
લગ્ન કર્યા વગર.
કુંવારી ભાઈ.
કુંવર ભાઈ તો આપણી હયાતમાં તો નહીં ખબર.
પછી આ સોની વાત કરું,
હમ.
કોનું મગજની તકલીફ થાય?
થાય છે અમારા પાના છોકરાને છોડી.
હા, મગજની વાત, સોની વાત છે. સો ભાઈઓની કુટુંબ જોઈ લેજો કે મગજની તકલીફ થાય એટલે આવું ભગવાન કહે, બરોબર?
હા છે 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 પચાસ
તો આ ગોગાનો આ શિવગોતરનો ન્યાય કરાવી દેજે, તારું સારું થઈ જાય. કારણ કે નારિયેલ છે શિવગોતરનો દીવો થાય ગોગા, એટલે આ દેરાનો ન્યાય કરાવી દેજે. અને બરોબર ભોન રાખ્યું છે અને મારા ભગવાને મને રજા આપી છે. હું કનુજી નહીં કહેતી, શું કહું, પણ બરોબર મારા ભગવાન મને રજા આલી છે. સો બાર બોલવાનું નહીં. કોને ખોડ કોના ખાલી કે
હું એટલે કેવી રીતનું
પગે હોય કે હાથે હોય,
હાથું હોય તમે અપંગ પીત કોઈ ચહેરા હોય.
હું તો કહું વાસની હોય,
શું એવા તો બે જણા થોડોક હાથે એક બે થાય ને ચૂકાય મારે.
કાયદેસર ખોળ એટલે ખોળ કહેવાય, પેલું કુદરતી કહેવાય.
કુદરતના કારણે
નસ પકડાય એ ખોળ ના આવે.
એ નહીં, એવું નહીં.
ખોળ કોને કહેવાય કે અપંગ હોય, જન્મજાત હોય એ.
જન્મ જન્મ
આ કદાચ કોઈ ભાઈ પેલા પાંચ નો નહીં થઈ જતું તો તકલીફ થઈ જાય.
હા તો એક બે હતી મરી જઈ
હા,
બાબુ અમુકની જઈ.
હમ હમ એ મેં નહીં પાડી હો, આપણે જોતા નહીં,
ના ના એ તો તમે ના ભાડી બરોબર.
તો આ દીવાના ભગવાન એમ કહ્યું કે એકવીસ દાડા વધુ નહીં, અગરબત્તી બાર ગોગાના નામની કરવાની છે.
આપણું કોઈ
ખાલી તો દીવો એકન કરતો અને એકવીસ દાડા ગોગાના નામની બી અગરબત્તી થાય, સારું ઘેર થાય તો પછી આગળ હેડશે.
હમ.
તો પછી હું એક સતી ખોળી, ગોગ ખોળ્યું છે અન બરોબર ભોંદ રાખ્યું છે, તો હું એક બાવળનું દેરું ના ખોળું તો મારું નામ દેરું નહીં લે.
મારી
વભળી છે કે બાવળનું દેરું આવું નામ કહી દઉં કે બાવળનું દેરું ના ખોળું, તને ખબર હોય કે મને ખબર નહીં, પણ મારો ભગવાન એમ કહે કે બાવળનું દેરું ના ખોળું તો દેહમાં દેરું નહીં લે.
બાપો જોગણી બાપો.
હું કહું છું મને ખબર નહીં, પણ મારી ભગવાન એવું બોલે કે બાવળનું દેરું હક નહીં લે.
હમ
હા,
તને ખબર ના હોય પણ
તું તો પાતાળમાં પાવ.
પણ બાવળનું દેરું લે. હા ભાઈને પૂછો ને પેલા, ભાઈ હક નહીં?
તું તો જોગણી.
હું બાવળનું દેરું ખોણી ના નાખું, દેરું દેરું નહીં, પણ એકવીસ દાડા વધુ નહીં. અને એકવીસ દાડા થાય પછી આ ગોગાનું દેવ કે એ વાત કરવાની અને એ માતા કે આપણે ઓબળવાનું, આપણે નહીં, એ દેવ કે આપણે ઓબળવાનું છે.
હમ. હવે વાત કેવી છે કે મહારાજનું કીધેલું પડતું નહીં, સિકોતર કે પડે છે બરોબર, પણ રીત પડતી નહીં એકબીજાની.
ભાઈ મેં એવું કીધું એકવીસ એકવીસ દાડા અગરબત્તી ગોગાની કરવાની કીધી, સુબોધને કીધી.
હમ.
હમ.
એ કોઈ પેલા વાપરી લે, બીજી વાત છોડ.
મેં એકવીસ દાડા ગોગાની અગરબત્તી કરવાની કીધી છે.
તને કોઈ સારું લાગે, તારું કોઈ ચાર વાની, સો વાની, આઠ વાની સદી થાય.
પછી આ ઘરની માતાઓ હતી, બહાર ચો જવાની જરૂર આવી?
આવું ને આવું થાય એટલે જવું પડે.
જો કદાચ ઓના મેલાના ઓટો મારી ના આવે તો દેહમાં દેરું ના કહેવાય.
મારી.
એ બોન, મારી જોગણીના ભગવાન રાજી છે, બરોબર ભોન રાખ્યું છે ને મારો ભગવાન મને બોલવા દીધું છે. એટલે મને પેલા એક પથ્થર દેખાયા, પથ્થર દેખાય ખબર પડે? કોઈ ચણેલું હોય નહીં બેના, તું મને તાર મહેલામાં જોઈ આ બાજુ પથ્થર જેવું દેખાય સર.
હમ. હમ. સ
એથી થોડા આગળ જવું એટલે એમ કીધું કે મને થોડી લેબડાની ડાળે હેચકો બધો પણ હેચકો નહીં બંધાતો. લે
સ
હું કહું આવું કીધું કે લેબડાની ડાળે હેચકો બધો હતો પણ હેચકો બંધાતો નહીં, કારણ કે લેબડો ઉભો પણ ડાળો નહીં.
નહીં.
લે કાપી નાખ્યો ને રાખજો, ઉભો તો સર પણ હેચકો નહીં બંધાતો મારો.
હા,
તારા ઘર આગળ ઉભો મને ખબર નહીં, પણ મારા ભગવાન બોલી. પછી એથી આગળ હેડું બરોબર બંધ રાખ્યું છે એટલે તારું ઘરે પૂરું થઈને આગળ જવા દે. એટલે મારે કોઈ માતાને પછી લાગુ?
એના માટે બને બેટા.
હા, એટલે કોઈક મંદિર આવ્યું, હા બરોબર.
પેલું મંદિર આવે પછી મારું ઘર આવે.
એથી આગળ જો એટલે ગલી ચોક દેખાય આમ થોડી ખોચો ખોચો પડે.
હોવે સો તો
હા જોજે હો, હું ભોંધ વગર બોલું હો પણ ખોચો પડે. લે પડે નહીં પડતો?
હમ.
મારા ભગવાને મને કીધું ખોચે થોડા પાછા આવી જાવ ને એટલે મને ગાળો પડેલો દેખાણો. લે બોલ બોલ, પડ્યો કે નહીં પડ્યો?
સુરેશભાઈ. હમ. પડે.
કે ખોચે થોડી પાછી આવી એટલે મને ગાળો પ્લોટ ઘર પડી ગયેલો નહીં કીધું પ્લોટ એ જ પડ્યો. બોલ પડ્યો ને તો આ મસવાણી ખોલી લે તો તારું બધું મટી જાય. અન બરોબર મેલામાંથી નેચે ઉતરતા ઉતરતા મને થોડા કોકરા વાગે. લે ખબર પડે ને કોકરા ચો વાગે વાગે કે નહીં વાગે એવું? કારણ કે આ મેલામ જો એક રસ્તો પર ઓમી જાય જાય મેલામથી બહાર આવે તો એક રસ્તો આમ જાય જાય ખરો ને.
હમ.
અને બરોબર બહાર આવ્યા પછી સોયલો નહીં મળ્યો હો, પણ બહાર આવેલો મને સોયલો મળે. લે વાહમાં તો નહીં મળ્યો સોયલો, બહાર આવેલો મને સોયલો મળી ગયો. સોયલો હક નહીં ભાઈ, કારણ હોય પેપર હોય કે જે હોય મનની ઓમ જઈને આવો ને આમ રોબર્ટ રૂટમાં તો પાછળ એનું હોય ઊભું રહેવું પડે મારા ખૂણા ઉપર.
પણ મારા ભગવાને મને કીધું છે, મારી જોગણીના ભગવાન રાજી છે. આ બધા ઘર ઓમ ઊભો હોય,
હા મોટું લાઈનમાં લાઈન
હા, એટલે ઓમ ઊભો, ઓમ આમ ઊભો જ લાઈનમાં એક ઘર ત્રોસું ચમ, એક ઘર દોઢું ચમ, એ ખોરો મને દેખાતું નહીં, હું ખોલીને બતાવી દે. અડી ગયું એ ખબર નહીં હો પડે, પણ દોઢું હતું એવું કહે કે દોઢું છે કે નહીં એવું ખબર નહીં. એટલે ક્રોસમાં
થોડી ઘણી આ દોઢ હોય.
આ ગોગાનો દીવો કરો, શિકોતરનું નાળિયેર મેલ્યું તો આ મેલી આ જહુ
એમાં કેવું છે જો તમને ચોખ્ખું કહું મારે એ દીવો પહેલો મેલડીનો કરાયેલો,
ચમ આ મસોણીનો.
એવું નક્કી નહીં કરેલું, પણ મેલડી નિમિત્તને એટલો બોલ કરેલો કે દુનિયાની મેલડી આપણે ઊભી નહીં જોવાની છે, પણ તું આ મેલડીને પૂજજે તારું સારું કરશે.
હા,
પૂજાઈનું સારું કરે, ના પૂજ્યું કોઈ નહીં. બરાબર. અઠવાડિયું કર્યું પછી થોડુંક ઘરમાં ક્લિયર થયું એટલે ફરીથી ગયો, એટલે કે આપણે મેલડીનો દીવો નહીં કરો, આ મહારાજ કહે કે પૂર્વજ કરીને એને દીવો કરાય. બરોબર. મહારાજ
દીવો તો પેલા મેળીનો મંડળનો, હવે ગોગો આવ્યો.
હમ પહેલો મેં એટલે એમ કે આ મહારાજ બધું લઈને આવશે ચીડી.
હમ કદાચ ખબર હોય તો આ પડજે, તારું ઘર પણ જો કદાચ એ જગ્યા ખાલી પડી હતી, ધબલો ચેટલો,
હમ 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 મારા ઘરના બાજુ ખૂણા ઉપર, ખૂણા ઉપર
હા, જે જગ્યા જે ખાલી પડી અમ્મા એ કંઈ ખરો એ?
એ હોમમાં હમ ખાલું પડ્યું અડધું.
હા, મારો ભગવાન એવું કે
હા અમારું નહીં દુનિયા.
દુનિયાનું હોય, પણ તારા વાહમાં કોઈ બઈ હેડે ખરું?
ઓહો, હું તો આ કોબલા વાળી મસાણી મેલડીને જ ભાળેલી, મારા ભાઈએ જ ભાળેલી, રૂબરૂ ભાળેલી,
કાળ કાળા ધાબળા, કાળા ધાબળા વાળી બઈ હેડે છે અને નાકથી નીકળીને ખૂણા આટલું ખોચો પડે એટલા સુધી જાય, બસ એ ખોચો પડે એટલા સુધી જાય.
મંદિરના પાછળ સુધી જાય બે જેટલા સુધી જાય.
આમાં શોની એને ખોલ દો. ભૂમકાની શોન નતું કેવું, પણ તો કીધું ભૂમકાની છે, ભૂમકાની નતું કેવું તને, મને મારા ભગવાન ના પાડતા બધું.
ભૂમક્યા નહીં તો મનમાં તો કઈનું સજ આપણને તો, પણ ગળિયાની છે ભૂમકાની છે, જેમ કે નખો દીવો આવે એટલે મસાણી મેલડી આવે છે, અમને એટલી ખબર.
બસ મસવાણી આવે
પણ આપણે શું થોડાક બીવાઈએ, કરવું તો ઘણું છે પણ બીવું.
ભૂમકાની છે સોની એ ખોલ લે. આ એક લેબડો નહીં લે તને, એક તું પેલો કાપી નાખે ને તું એ તો સોયલો નતો તો બીજો લેબડો, બીજો ખોડો, અને હવે છેલ્લે જઈને ત્રીજો ખોળ દઈએ તારા ઘર આગળ.
એ તો ત્રણ લેબડા હતા અમારા ઘર આગળ. હમ
ચોથો તો આ વચમાં જઈને ખોળી લે, ચોથો વચમાં જઈને જઈને ખોળી.
વચમાં છે વાહમાં છે
હવે હતો કે નહીં? તો તને તો મને દેખવાના કાપી નાખે.
ત્રણ તો અમારા ઘરના ઓગણા જ હતા, બે રોડ ઉપર.
હમ પણ મને ઓને કાપે તો સોયલો નતો તો ચોથો વાહમાં જઈને ખોડવો પડ્યો.
મારો ભગવાન કે મસવાણી જે દેવ મેળવ્યું ને પગ પકડે ને એ ભૂમકાનું છે એનું પકડી રાખ બાપુ. દેવ કોઈ પણ દેવ હોય પરીક્ષા થાય એટલી ખબર પડે.
થાય થાય તો આ દસ વર્ષથી એના વિશ્વાસે જ બેઠો હું, આ મહારાજને મેલડીના વિશ્વાસે જ બેઠો. ભલે શીખોતર બેઠી હોય કે ના બેઠી, એમાં કેવું છે, દીવો મહારાજનો છે, મેલડીના નિમિત્તનો જ છે, બરોબર. પણ નારિયેળ જે મેલ્યું ને એ કેવી રીતનું મેલ્યું છે કે જે હોય બધો આના ઉપર બેસી જાઓ,
ગોમની માતા બે
ચમ કે ઠેકોણું ના પડે, બધા બેહારી જ દીધેલા બધા તમે તમારું પ્રમાણ આલો એ થ બરોબર.
ઉઘરાણી કરે, જેટલા બાકી હોય એટલા લઈ જાઓ.
અને આપણને થોડોક આ મહારાજ ટેકો પૂરે છે એવું નહીં, પણ હાલ તો જાણક બધી વાતે ખાડામાં ઉતરી જાય છે ઘણા.
તો
મા મારા પપ્પાને સો ભાઈ અને મારા પપ્પાના ફાધર હતા એ સો ભાઈ.
આ નેઠો એટલો મળ્યો તો આ બે જે આ બે તમારા પપ્પાને સો, દાદાને સો, એનો બીજો કોઈ ભાઈ ખરો?
હમ સો દાદાના ભાઈ તો હતા, કોક ખબર નહીં, પણ
કઈ છે એવું નહીં.
હીરાજી સદાજી એટલા સુધી યાદ છે, સદાજી દરગાજી સુધી યાદ છે.
તમારા દાદાનો બીજા ભાઈ હતા ખરા?
હોવ.
હા, એનો વસાર ખરો? એ મન સાબિત કરો તો ખોટ બંધ.
મારા પપ્પાના ફાધરના ભાઈ
તમારા પપ્પાને સો ભાઈ, તમારા દાદાને સો ભાઈ, એમના બાપુ, તમારા દાદાના બાપુ જીવે, એમનો બીજો કોઈ ભાઈ ખરો?
છ ભાઈ, છ ભાઈ એમના બાપુ. હમ એ નહીં કહેવાનું, આપણે જાણતા હોય કહીએ, ના જાણતા ના કહેવાનું.
ફાધરથી હેડ્યા, દાદા આવી ગયા, દાદાને તો ખબર, દાદાના બાપાને ખબર નામ હશે ને?
હમ હમ હમ
દાદાના બાપાનું નામ તો ખબર હશે ને?
ખબર છે હીરાજી સદાજી.
સદાજીનો કોઈ બીજો ભાઈ હતો?
સદાજીનો બીજો ભાઈ તો ખબર નહીં, પણ મોહન બાપાનું નામ દરગાજી એટલી ખબર છે.
આપણે દરગાહ સુધી નહીં જોયું, સદાજીનો બીજો ભાઈ જોયું.
સદાજીનું ખબર નહીં ભાઈ હતા કે નતા.
આજે નાકું કીધું તમે બીજું, એ નાકું આયેલું લે.
હા.
શું નાકું? તમારા દાદાને સો ભાઈ સી એમાં જે તમે નાકું મને કીધું એમાં સધી માતા લે.
હમ હમ હમ
ચી સધી માતા હું નામ ચીરીને કીધું કે સધી માતા આ નાકું આયેલું, તો સાબિત ના કરે તો આપણે સાબિત કરી દે.
હમ
નાકું આયેલું, આ નાકું આયેલું કોઈ લાવ્યું હોય કે કોઈ ડોશી અંગાત આવે એ આપણને ખબર નથી. આ નાકું આયેલું, બહારનું નાકું એ તો કોઈ ગમે તે રીતે લાયા હોય કે ગમે તે હોય, આ નાકું બહારનું સાચું હોય. આ નાકાનો ન્યાય થાય, આ નાકામ સધી આવે,
એ સધીનું જ તને ભેગું નહીં થતું.
આ નાકામ સધી આવે.
નોમું પાડું ભુવા પણ પુરવાર નહીં થતું કોઈ વાર.
આ તમારી મેલડી ને તમારી શિગોતરનો ગોગ કે કરવાનું
આમાં આવા મહિના તો ચેવું મોઢું હલાવું હો.
બસ હું નહીં હલાવું.
આમાં આમાં આર્થિક રીતે કંટાળી ગયો. તારે ભેળું કરવાનું તી પરમાણ આલી હ એવું લાજ રાખજે મારી. મારા તારા બીજું કશું મારે જોતું નહીં કે કરવું નહીં. તું કે હું ડગલો ભરું.
પરમાણુનું ભોન છે એને જોઈ લેજો. કોઈ દાડો બોલતો નહીં, પણ મારા ભગવાને એમ કીધું કે પરમાણુનું ભોન એ રાખશે.
બસ જગતમાં ખબર પડે.
હા, મારી મોડોતરીની જોગણી, હા.